નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગ, સામાજિક ન્યાય અને અધિકારીતા મંત્રાલય, ભારત સરકાર દ્વારા રજૂ કરવામાં આવ્યું છે. સામાજિક ન્યાય અને અધિકારીતા મંત્રાલય અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ માટે ઉચ્ચ શ્રેણી શિક્ષણ માટે કેન્દ્રીય ક્ષેત્રની શિષ્યવૃત્તિ યોજના હેઠળ 2022-23 માટે અરજીઓ આમંત્રિત કરે છે. વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ માટેની જાહેરાત છે, જે અરજી મોકલવાની રહેશે. પાત્રતા: મેધાવી અનુસૂચિત જાતિના વિદ્યાર્થી. બીજું, પરિવારની આવક 8 લાખ રૂપિયા પ્રતિ વર્ષથી વધુ ન હોવી જોઈએ. અહીંયા પરિવારની આવક દર્શાવી છે, જ્યારે 8 લાખ રૂપિયાથી વધુ ન હોવી જોઈએ પ્રતિ વર્ષની. ત્રીજું, આ લાભ એક પરિવારના માત્ર બે બાળકો માટે ઉપલબ્ધ છે. આ લાભ પરિવારના માત્ર બે જ બાળકોને ઉપલબ્ધ છે. પોર્ટલ ખોલવાની તારીખ છે 20/7/2022 અને બંધ થવાની તારીખ છે 31/10/2022. યોજના દિશા નિર્દેશો તથા અરજી જમા કરવા માટે કૃપા કરી રાષ્ટ્રીય શિષ્યવૃત્તિ પોર્ટલ જુઓ. અહીંયા અરજી કરવા માટે લિંક આપેલી છે, જેના પર તમે જોઈ શકો છો અને માહિતી મેળવી શકો છો. અને આ હતી આપણી વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ વિશેની માહિતી અને જાણકારી. અને આવા જ ઇન્ટરેસ્ટિંગ અને નોલેજેબલ વિડીયોઝ જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ન ભૂલતા.